અરે તમને ન ખબર હોય કાંઈ નહીં, પણ આપણા તરફથી છે.
હારું હાલો, અમારા તરફથી છે હો ભાઈ.
હવે આ ખોલશું.
હવે આ ખોલશે જેનું અનબોક્સિંગ કરશે હો.
અમે પછી
હાલે.
ઓ
ઓ my God, હા.
દુયા ગોલી કાઢી.
આવા જોડા આવ્યા.
વાહ ભાઈ વાહ. આ બીજું પકડ પડકે ફોટો પાડ લો લે. બસ બસ, ઢીંગો આપી દે ઘડી કહું ભાઈને. ફોટો પાડો ઢીંગો, ફોટો પાડો.
અને આમ જો તો એમાંય ઓલી કોથળી કેવી નીકળી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં થશે ને આપણે મજામાં છીએ. આ ભાઈ જાગી ગયો બર્થડે ભાઈ. જો આ ઢીંગો જો પૈસા દેવા ત્યાં વાહે ગયો. પૈસા આપવા ગઈ ભાઈને. હે એમ એમ કોણે આપ્યા પૈસા? જો આમ જો આમ જો, બસ હવે શાંતિ થઈ જાય. ને આપ્યા ને ખિસ્સામાં નાખી દો ભાઈ. આજે 20 20 આપ્યા છે બરાબર, તારો બર્થડે છે ને એટલે. હાલો ફેમિલી, આજે ભાઈનો બર્થડે છે. હા જો બર્થડે વાળાની માં. હાલો આપણે જાવ દી કામે. હારો હાલો.
નેન્યાને રહેશે બેટા, હું હમણાં લઈ જઈશ તને.
ફેમિલી આપણે જોઈએ આ બધા શું કરે છે એમ. આપણે ઘરે પહોંચ્યા છીએ ને હાલ અહીંયા તૈયારી હાલતી. ઓ બાપા, ઓ my God, પંખો બેન કીધો ફુગા ઉડે.
એ તો આ ઓલા સોટાડા.
બર્થડે બોય ના કેમ કરી ગયો? હાલે તારે હાટુ ગિફ્ટ લાવ્યો લે.
આ ફરી જા બેટા, આ ફિટ કરી.
આવું લાવો કે ગિફ્ટ?
ગિફ્ટ છે જેનો હાટુ ગિફ્ટ હો. જેનો ઓલા કોક કે ને હું લાવ્યો તો કંટોલો, એને ઘડે હું કંટોલા લાવ્યો છો.
આદુ લાવો આદુ.
કંટોલા છે એમાં.
કંટ્રોલા ને આદુ લાવો પાછું.
જેનું ને બર્થડે ગિફ્ટ કંટોલા મળ્યા.
કંટ્રોલા.
આ બ્લોગ નું ટાઇટલ એ મૂકી દેવાનું છે, જેનું ને બર્થડે ગિફ્ટ કંટોલા મળ્યા.
આ જો ઓછી મોટું જો.
ઓ એમેઝોન ઇન શું છે આમાં એમેઝોન ઇન?
પછી આઈ છે જો આઈ.
ચોકલેટ. ઓ બાપા, હજી આવવાનું છે ગિફ્ટ. મારા ફોન હોય ત્યાં આવ્યો હતો.
કોનો?
પાયલ નો એનો. હે કાંઈ નહીં કે જેનો કેટલા વર્ષનો છે એમ.
હા.
એમ
તો કપડાં જોડા આવશે.
શું ખબર હોય, કપડા લાવવાના છે કે જોડા લાવવા?
દર વખતે ગિફ્ટ લાવે છે, નથી લાવતા?
દર વખતે જોડા કર ઓલે કે
હોય જ તે.
ઈ જ મેં કીધું ને.
ઓલી વખતે ડોરેમોનનો મસ્ત કપ લાવ્યા.
હાલે. જો. જેનો હોટલ લાવવા કંટ્રોલ આવો આપણે.
હા તો જોજો તો.
હાલે.
તે આ છોડીને પારા જ તોડ તોડ.
ઓ યાર, કેવો વાગે કંટોલા.
એક પારો આમ જો ફ્રોકમાં નથી રહેવા દેતી આમ જો.
ઢીંગુડી.
સારું છે પછી વાગે કેટલા કંટોલા.
આઈ જવો તો.
હા. વાગે બહુ પાછું.
જો આમ જો તોડે પારા.
કાંઈ વાંધો નહીં. હાલો ફેમિલી, થોડોક આપણે થઈ જઈએ ફ્રેશ, કારણ કે હજી પહોંચ્યા છીએ કામેથી.
હા, ફટાફટ.
અને આ જો થઈ ગયું મોડું તો હજી ટેમ્પો માર્કેટમાં ફસાઈ ગયેલો છો, ત્યાં હજી હલવાઈ ગયેલો છે, ભરેલો આમનામ છે, મૂકીને વી આવ્યો. હારો હાલો ફેમિલી, થોડોક ફ્રેશ થઈ જાય ફટાફટ. આજ તો ફટાફટ ફ્રેશ થવું પડશે. 9 તો વાગી જાય, મહેમાન હમણાં બધા આવવા મળશે જેનો બર્થડે વાળા.
કદાચ તારા નો હોય.
તો ફેમિલી, આ લોકો તો આવવા મીણ્યા છે, મારા હાળો ને મારા હાવો ને બધા આવી ગયા છે, મહેમાન આવવા મીણ્યા છે અને આપણું હજી જમવાનું બાકી છે.
એને તો ભરાઈ હું આમાં છે કે હાલ.
જો આજ. એ ઢીંગો, ઘડી ખાઈ લે, પછી હમણાં બધું આપવાનું. પેલા તું ખાઈ લે. એ એ નો નો, આથણું આથણું દે, આથણું એને. હા, સાની લીધા.
ઝીલ્લી તોડી નાખી, ફાડ દારાઈને ઠોકી.
તે ફોડ નાખી, ફોડ નાખી દે.
ખાલી ઢાંકણું હોય ખાલી.
બતાવો એને.
આવી આમાં દીકરો, આવી. સાની લીધા પેલા, સાની લીધા. હાવ હાવ સાની, હું જોતું તારે? હાલ.
દહીં ખાવું છે?
દહીં આપો ભાઈ, દહીં આપો. આ બે જમા દીકરો.
દૂધારે દહીં ખાય, સાદું ધારે.
હાલો ફેમિલી, જો આ રોમણી છે, દહીં બહી ખવડાવી દઈએ ને આપણે થોડુંક જમી લઈએ. ગાંઠિયા શાક ને ભાખરી ચકાચક બની ગયું છે.
એ ભારે હોય ઈ છે ને હળી.
હારો હાલો ફેમિલી, જમી લઈએ. તા દીકો મા દીકો સાનો રહી જા. બધાને ટાટા કહી દે આમાલ, બધાને ટાટા કહી દે પેલા.
કરજો બંધ.
હા બસ, હું સાની રહી ગઈ કહી દે.
દહીં આવી ગયું, હાલ.
આવી ગયું બસ. હાલો જાઓ, અહીં બે, અહીં બેહું છું, મારા ખોળામાં બેહું છું. અહીં બેઠી રહ્યો, બેઠી રહ્યો હવે, અહીંયા બે છે.
ઉતાવળ રાખીને ખાઈ લો.
ફેમિલી, આપણા ઘરે મહેમાનો બધા આવી ગયા છે, આપણા ભાઈઓ ને મારા હાળા ને એ બધા. એને પછી મકાન માલિક આવી ગયા છે અમારા ડોશમાં.
આવે.
એને પર રવિભાઈ છે અને એને પર રોયલ છે ને. સારું હાલો, હવે કંઈક અંદર જાય ને કેક બેક ઉલાળ નાખવી. એને પર જો આ વરાજો તૈયાર થઈ ગયો હો, બર્થડે બોય. એને પર નાનો કિશુ, એને પર જોઈએ હો. અહીં જો તો કાલે તમારી ટીવીમાં તો આવીશ. ફેમિલી, આ લોકો આવી ગયા છે બધા મહેમાનોને, ભાઈઓના ઘરના ને. એને પર અમારા માળી આવ્યા છે મકાન માલિક. ઢીંગુ, હાલો બેન, કીજો ફોન હવે. હાલો હાલો ફેમિલી, થોડા ફોટા ફોટા પાડી લઈએ અને પછી કેક કાપી નાખીએ. એ જેનું નાખીએ. કેવો આમ તો તૈયાર થઈ ગયો છે, એને હક નહીં થતો. આ બધા ગિફ્ટ કે બધા લઈને આવ્યા છે ને, જો એ ભાળે ભાળે.
આહા.
જગવી નાખું કે?
જગી નાખ.
આય રવિ લાલા, બધા અંદર બી આવો.
હાલો એ ભાઈ, આવી જાઓ બધા, અંદર આવી જાઓ, મજા આવશે.
આય ભાઈ પાસે ઊભી રહે. આય આવી આય તો આવી મારા આગળ વઈ આય. બસ લેજે ને, ફૂંક માર બેટા.
આ ઉભો રહે કિશુ.
આય કિશુડા.
આય ખમ ઘડીક ખમ ભાઈ, હાલે કિશુ.
ઓલું પછી ઓગળીને ઓલામાં પડવા મળશે, લ્યો ને.
આ પડી ગયું એક.
હા તો ઓલું ફૂંક માર દે એને.
જા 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 કિશુ, ફૂંક મારવા તો વાંહે બે જા એને પડખે બસ.
બસ ફૂંક માર.
હાલો મારો બે ફૂંક મારો.
ડીગુ તાળી પાડ.
હવે પંખો ચાલુ કરી દો.
હવે કેક કટિંગ કરી નાખું ખામ ખામ.
કઈ મને આ કાઢ લેવા દો પેલા. બસ આ કાઢ લેવા દો. બસ હવે કેક કટિંગ કરો. બસ કિશોર પકડવા દે.
હા બસ.
હું તાર કાપવાની છે?
ઢીંગુ ન ગમ્યું, ચાલો કઈ કેક કાપી.
એમ કેક આખી રાખવાની હતી એમ.
હા રેડી લ્યો.
બસ
ખબર હતી તારી મમ્મીને?
કઈ તમારે નથી આવવાનું?
હું તો આવી જઈશ.
હાલે અગા અગા આ ફોન પકડ ઘડીક.
એમ તો એમ જ હોય.
એને પેલા સાખી લીધી હો. કા કેવી છે?
સાચી નથી, હાથ બગડી ગયા.
ખારી છે કે?
લ્યો ઓય દ્યો એને.
હાલો ફેમિલી, આપણો વારો છે કેક ખાવાનો.
કે ખાવાનું નથી, ખવડાવવાનો છે.
ઓ પકડ પકડ લે.
તારે પાન કેક ખવડાવવાનો નહીં, એને નથી ખવડાવવાનો. એ શું ઘડી કાંઈ હોય એવડા?
ક્યાં જોલો બટકો?
યા એને જો ને. પણ એ તને નહીં ખવડાવે.
આમાં હાથ બગડશે યાર.
હે પણ આમ શેઝમથી ઓલી લઈ લેવાય
જો હવે બહાર તો બધી ક્રીમ જ છે
તો પણ એમનો ફોટો પડાવી લો, બીજું હું.
ના ભાઈ ના. હાલો ફેમિલી, જેનું ખવડાવી દે છે જમથી. રીંગુ નોય પેલા નાની છે. લે દીકો લે મમ્મમ.
બર્થડે કોનો છે?
એને નથી ખાય, એને રેવ દો.
લે હાલે. હાલો બર્થડે ભાઈ જેનું છે. બસ બસ કેટલું મોટું પડે છે આ નાક.
નાક બગડ્યું.
ઢીગો ઢીગો મમ્મમ લે. મમ્મમ આમ જો મમ્મમ.
એને નથી ખાવ, રેવા દો ને પણ એને.
એ મમ્મમ લે. ગળ્યું ગળ્યું આમ જો ભાઈ ખાઈ જો.
ને ખાવી ના પાડવાની.
ભાઈ ખાય. સાઈડ તો ખરી. એક વખત લે. એક વખત મોઢું ખોલ.
પણ રેવા દો ને, એને નથી ખાવો.
ખાય ખાય મોઢું ખોલ. આ કરે ગળ્યું ગળ્યું છે આમ જો.
પણ એને નથી ખાવ.
ચોકલેટ છે આ. ચોકલેટ છે. એ સાઈડ તો ખરી. તાર આંગળી નાખ આમાં. તાર આંગળી નાખ તો. હાલે.
એ કેશું આ યાર આમ
હાલ કીધું આવી જા.
એને નથી ખાવો જ નથી.
એ
ટપકું પડી ગયું.
લે કીધું.
આ ઊભો તને. હેલો એ પાયલ.
બસ.
હા ઘડીક તો ખમો, આમાં પડે.
આમાં પડશે.
ઘડીક ખમો, ફોટા પડાઈ લેવા જો.
તો નાક તો સાફ કર્યો એમ.
ઓય ફોટા પડાઈ લેવા જો. હાલ છે તાર નાક સાફ કરી લે. કરી લીધું.
લાવ કરી નાખું.
સાફ કરી લેવા દે. આંગળી બાંગળી સાફ કરવું.
હાલો ઓય રવિ, લાય રૂમાલ લાય. લાય ક્યાં હેઠે નાખ. હાલ લાલા,
હાલો હાલો આપણે હાલો
તાર ભાણિયો વાટે. હાલ
હાલો હાલો જલ્દી હવે આવો અહીં પા. હું છું.
અરે
મને સુઈ નથી ને ભાગી ગઈ.
હેડે મહિલા.
આપણે એને એ તો
હાલ ને હુવાનું જ છે આમ. હાલ સાન મનો. અમે એમ કેવું ગમે હુઈ રહી એમ.
હાલો
અરે અરે ઓકે હાલો. આવી જાઓ.
આવી ગયો.
ઓહો.
ઓય મોઢો.
એલા ઓછું ખાય નકરો.
ક્યાં ખાવી હે?
હા તો પછી હવે ઘડીક ખમો.
કેક બેક ખવડાવાય નહીં.
ખવડાવવાની તો ને કા ભાઈ કે જેનું
થોડોક બાલોઠા લઈ લો ઝાલાય.
એવું એમ તો શેજ આઈન પા લઈ લે.
શું?
રવિ, આ રવિ, હાલ ભાઈ.
જરી જરી.
તો તું બેઠી કે આડું થોડુંક નો આવાય અહીંયા.
બંધ રાખ, બંધ રાખ.
આવી.
હવે ફાય ઓછી ખાઈ જાય.
બસ જેનું પછી બહુ નો ખાતે હો.
પણ થોડી થોડી દે તો થોડી ખવાય ને, બધા જાજુ જાજુ દે.
બગાડમાં તો ને.
એક જરીક જ ખવડાવવાની.
હાલે ભારતી, ઊભી થાય, ઊભી થા. હાલે વગલા.
જો આ ફૂગાય ફૂટી જાય.
ઈ કે આ ઓગસ્ટ.
જો.
શું ભૈયા બેટા?
એનું ખાવાનું છે કે પકડવાનું છે?
ખાવા દે.
પકડવાની હોય.
ખાલી કેવી દઉં.
એક બાકી
એક જરીક જ ખવાય છે, એમ તો જાજુ થઈ જાય.
આ કેમ કરું માં? કેટલી ખવડાવો?
થોડી એમથી.
વાંધો નહીં.
તું ખાઈ રખાય.
લાવો યાર.
બોલો ને, આમ મોટું
લા.
મારે ખાવાનું છે.
મોટું મોટું.
એ તો કહું મોઢું મોઢું ખાય. હાલે રવિ.
કોણ થઈ ગયો ને? પણ હાજર બેઠા બેઠા ને
પેલા કપાઈ ગયો, હવે કાપી કાપીને ખવડાવવાનું હોય.
હું વાંધો છે?
હા બસ.
ફોટો ફોટો પાડવાનો છે? ચાલુ જ છે. થઈ ગયું.
હાલે જઈલા.
ઓકે, હાલો.
હાલ. બીજી વાર હું જઈ લાવ્યો.
બીજી વાર હું જઈલા. એક જઈલા ને એકલું ન લાગે. હાલે હોય જ છે ને, તને ખબર? બે કે હા.
એ એટલું બધું નહીં.
ઓ ભાઈ, હું ખાઈ જાઉં માડી.
તું ખાઈ જાય.
મારે હાટું મેં લીધું.
તો હારું, એટલે તઈ વાત થાય.
જઈલા, હવે ન ખવડાવ. બહુ વધી ગઈ એને.
તો જાજી થઈ જાય.
આવી ગયું ભાઈ.
હા બસ હવે તું લઈ લઈએ, ખવડાયમાં આવે. ના ના, લઈ લે, લઈ લે.
જો.
શું વાત છે, જેનો તો આખો કેક વાળો બગડ્યો છે. ફેમિલી, જેનું મામા ને બા જો કેક ખવડાવે ને અમારા ડોશીમાં જો એ જેનું કેક ખવડાવવા ગયા છો.
હાલે.
બસ.
માડી આખું ઓર અમારા ઘરે આવે કે ન આવે, ખાલી બર્થડે માં આવે બે પરજાના.
આ ઢીંગુ દાંત કાઢે આમ.
બર્થડેમાં તો આમ થાય આવતા હોય.
હાલો ભાઈ, ચકાચક જેનું ના ગિફ્ટ તૈયાર થઈ ગયો છે. ઓહો,
અરે મારે ગિફ્ટ દેવાનું છે.
અમારું અહીંયા તો પડ્યું રહ્યું, અમારે આવાય.
એવું ઘા કરવા મારે ગિફ્ટ ને તો આપણે ભાઈ ગિફ્ટ દેવાનું. ભાઈને કોણ દે?
કાનો કરી દે,
કાનો કરતો, કાનો કરતો,
ન્યા જઈને દઈ જા ભાઈને.
કાનો કરતો, કાનો કરતો, કાનો કરતો. ભાઈને ગિફ્ટ દે. દઈ દીધું ક્યાં હવે? વાય ડાય નો કરતો ક્યાં?
હા, હવે નહીં કરવું વાયડે.
એને ખાઈ નહીં, એને જવું જ નથી ને કેક કોને ખબર શું લાગે.
ચોકલેટ પાછું ચોકલેટ વાળું.
કેક લઈ લે બધા, કેક હાલ ભાઈ.
કિશુ, તને કેક નહીં આપવાનો?
છે ને ઓલા જબલા હા, એ ચટણી છે જોશે ઢોળાય.
કંપનીની છે કઈ ગરમ ન હોય બહુ.
હા, એ મેં તો એ જ જોયું.
કરવી છે ગરમ ગરમ કરવી છે.
ગરમ પણ હું કામ કરવી? એ આમાં મટતો તો કંપનીની થોડી ગરમ હોય.
ફેમિલી, જેનું બર્થડે ના સમોસા ને કેક આવી ગયો છે. રવિભાઈ, સોલ સોલ પડી દેજો. આ રોયલ ક્યાં વહી ગયો? હે, લે હાલે, જો કરી.
કામ તો મારે છે પણ
ઓટલે કોણ કોણ બેઠું છે? હા, તે વિજય તો લેતો જઈએ પાર્સલ કા હમણાં દઈ આવી આપણે. આ વેસણી ચાલુ થઈ ગઈ છે. એના ઢીંગુ જો અમારી કેક ખાવસ, હવે ખાવસ ને મજા આવે ને. સખડ દીધો આપણે, નગર પેલા કેક થી બીતી હતી, ના પાડતી હતી, નહીં ખાવા એમ.
એક જ દે.
જા અંદર જા, ખાઈ લે જા. જો ભાઈ ને ખાઈ જા, જા અંદર જા, જા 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 મમ્મી પાસે જા.
એક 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 એક.
ફેમિલી, આ લોકો જો ભાગ્યા, જેનું લાલા મામા ને પાયલ મામી.
આ 5 9 આ 1500 તમને આપી છે, મને કે મારો હપ્તો ભરી દે.
હવે એટલા હવે આ બધા વૈયા જાય, બેઠા નહીં બધા ઘડી મજા આવે, બધા બેઠા હતા માળી હોય ભાગ્યા જો.
મને ઈ મેં
આવડું આ લઈ લે, હાલે. એ હતો કટકો.
એ ખમો ખમો.
હું
ફેમિલી, આ બધું જો રમણ ભમણ થઈ ગયું છે અહીંયા.
એ બધું પછી કરશું એમ હરખું એમ.
હવે શું છે કિસ્સો?
આ જેનો ગિફ્ટ ખોલે પેલા
એ ઓલું કાઈ ગયું.
અમારું ઢીંગુડું આવી ગયું. શું ખાશો એ ઢીંગુડા?
ગિફ્ટ ખોલે ઈ.
એ સમોસું ખાશો? આને બધું જેનું ભાઈ ગિફ્ટ ખોલે છે હવે. ઓ my ગોડ, એને મામા એમ કહે છે 500 ની બે પડી છે.
આ પેલા સૌથી પહેલા ખોલી મિસ્ટીરિયસ.
આવું છે બધું ભાઈ.
પણ એલા ભાઈ, એમ નો કરવાનું હોય. આમ કરીને આમ કરો ને તોય ઓલું થઈ જાય.
જેનું ફેસિલિટી વાળો બહુ થાય પાછો.
પણ એમાં હું મજા લેવાની? ગિફ્ટ કાગળિયાને હું કરવા હોય?
આવી ગિફ્ટ છે.
આપણા હાથ આવો મજબૂત હોય ને બલેટું ને એ બધું શું જરૂર પડે? સકાસક આવ્યું છે કે હાલો ભાઈ હાલે. ઓ
પોશી
ઓહો, પછી
એ કોણનું ગિફ્ટ છે
મોઢું કેવું કર્યું? એને નો ગમ્યું લાગ્યું. મેં લીધી.
એમ? શું વાત છે?
આઈ છે પોશી.
હા, એમ
એટલે ઢીંગુ કે મારી છે જો, એને દેજો એ ભાઈ, એને દેજો, રો મળશે. એ કોનું છે ઢીંગુ એ?
અહીંયા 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 બેઠો, આવી આવી.
હાલો, આપણે આજ ખોલ નાખ્યું, આપણે આ ખોલશું. ક્યાં ગયું?
એ ઢીંગુ કોનું છે તારી પાસે છે એ?
આનું કામકાજ જરાક ધ્યાન રાખજો ખાલી.
આમ જો કેટલો ઉતાવળો થાય છે એનું જો.
જોવે જોવે, ખાલી જોઈને પાછી આપે તને. તાર ડાબલી ક્યાં ગઈ? ડાબલી લઈ આવી જા.
એ પેલો હાંધો છે એ જો ને, હાંધેથી ખુલ્લી જાય એમ માર ઝટકો. જેનું ભાઈને ચકાચક ગિફ્ટ મળી ગયા છે. એકમાં તો એને પાંચી મળી છે.
આપણી તરફથી હો.
આપણી તરફથી છે, મને ક્યાં ખબર છે.
बहुत तेज हो रहा है।
Control, control.
અરે તમને ન ખબર હોય કાંઈ નહીં, પણ આપણા તરફથી છે.
હારું હાલો, અમારા તરફથી છે હો ભાઈ.
હવે આ ખોલશું.
હવે આ ખોલશે જેનું.
અમે પછી
અનબોક્સિંગ કરશે હો. હાલે.
ઓ.
ઓ my God, હા.
દુયા ગોલી કાઢી.
આવા જોડા આવ્યા.
વાહ ભાઈ વાહ. આ બીજું પકડ પડકે ફોટો પાડ લો લે. બસ બસ, ઢીંગુ આપી દે ઘડી કહું ભાઈને.
એનો મમ્મી, એ મમ્મી, જેના સોમાહું નીકળી ગયું.
ફોટો પાડો ઢીંગુ, ફોટો પાડો.
અને આમ જો તો એમાંય ઓલી કોથળી કેવી નીકળી.
મસ્ત છે, બતાવી દેજો.
અગા એમાં કોથળી કેવી નીકળી એમ.
અરે આ બહુ ચપ્પલ બહુ મસ્ત છે, બહુ
હા, સપલા હારા છે.
બતાવી દો.
જો ને.
બહુ સારા છે,
ચાલ હા ભાઈ,
સપલા મસ્તી ના છે હો.
હેવી છે આમ.
હા,
હે મમ્મી, હેવી સારા છે.
ફોટો પાડ્યો પપ્પા?
જેનું જો સપ્લાય અને મામા તરફથી છે હો આ ગિફ્ટ. એનું છે,
લાલાન તરફ
ઈ જ છે, એનું જ છે.
લાલો લાવ્યો ને એ દર વર્ષે લાવે, ખાલી પોર જ નતો લાવ્યો. પોર કઈ એને કપ આપ્યો હતો.
ઓર કપ લાવ્યો છો ઈ. ઓલો બીજું આપો, બીજું આપો એને.
બાકી અમારે જેનો અવડો થયો એમે કોઈ દિન જોડા નથી લઈ દીધા.
યા એને જોડા એને મામો મોટો મામો જ લાવે અને રમકડા એને નાનો મામો લાવે.
હવે વાટે હા
રમકડા ઈ કોઈ હવે.
હવે એ ખોલા લીવું છે.
હવે આ એના નાના મામાએ લીધેલું છે.
ઉભો રે, આઈ જો.
આમ જો શું, આમ જો, સવારમાં ટીવી માં આવીશ તું.
હા,
એટલે આને પોશી ક્યાં ગઈ? તારા હાથમાં કર ઠેઠ. નકર મેં દા અમારે ક્યાંય નાખશે પાછી.
આમાં નામ લખાવાનું હતું હોય કે એવું ન આવે કે
ના ના, એમાં કાંઈ એવું કઈ ન હોય.
લખેલું છે અંદર?
તાર પટેલને બતાવજો પછી.
ફેમિલી જેનું મોટું ગિફ્ટ ખોલતો એવું લાગે છે, મોટું ખોખું છે હેવી જો. ઓ
આ એના મામા
ગાડી
વાહ ભાઈ વાહ,
મીત મીત લખેલું.
નાના મામા લાવ્યા.
આ નાના મામા લાવ્યો હો ગાડી, એને પર ફેરે બધા ભાળે એમ.
ગાડી.
હા વાહ ભાઈ વાહ, એમ દેખાતી નથી, બહાર કાઢી દો.
હું બહાર કાઢું.
એ તો મારી ધ્યાન.
હા લે, આજો આજો, ઈ એનું હો.
હાલ મમ્મી, તારે ઘણી જગ્યાએ મારું તો લાય.
આમાં બે જાય. હવે સંપલ નથી જોતા એમ.
જેનું ઢીંગુ આમ જો, ઢીંગુ ભાઈ જો ગિફ્ટ ખોલાય જો.
હાલ ગાડી એનું ધ્યાન થયો બેટા.
આ મોટું ગિફ્ટ.
આ અમારું ઢીંગુડું જો, મોટો ગિફ્ટ થઈ ગયો.
કોઈ વસ્તુ પડી ન રહે. જો આ ચાર્જિંગ પડ્યું, આયા આયા આયા
હા, આ જો ઈ બંધ કરી દો.
જો
લે, ઈ કે બંધ કરી દે. આમ જો
જો, આવી ગાડી છે.
મસ્તીની છે.
આ ચાર્જિંગ પડેલું છે, લઈ લેજે.
ભલે આ
હા, આના ટાઈપ સી કેબલ છે, type C cable.
ભલે આ જો,
Type C.
આમ જોવો તો આયા આયા
હા,
ચાલુ કરીને બતાવી દે બેટા.
બતાવું બતાવું.
ઓ ઓ ઓ ઢીંગુ, ઓ ઓ એમ કરી દો.
શું છે આમાં?
ઓ ઓ
ઓ આવું છે, કેવું છે?
આ કાંઈક બોલશે.
પ્લાસ્ટિક નો હશે.
પ્લાસ્ટિક જ છે.
પાછી ઢાંક આને ઢાંક.
હા, લ્યો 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 લ્યો.
ઓ ઓ ઢીંગુ.
પાર્સલ આવ્યું, પાર્સલ આવ્યું.
ઓ ઓ ઓ ઓ.
હા,
ઓ.
એ જે જે તું ખોલ ને એ બધું હરખું પાછું મૂકજો ભાઈ. એટલે જેનું આવું ગિફ્ટ મળી ગયું. ઓ ઓ
આ વાત ખુલતો નથી.
ઉતાવળ ઉતાવળ તોડી ન નાખતો.
નિરાતે ઓલું કરજે, તમ તારે વિચાર ન કર તો પછી કરજે, એવું કઈ
દેખો, ખોલતો તું.
એક આ ઓલા છે, આ કાતરેથી કાપવાના આવે ને ઓલા લોક.
ઓલું નહીં તમ તારે. લોક લાય લાય ખોલ દો, લાય ખોલતા મને આવડે.
હા બટ
ફેમિલી બધા જો વે ગયા છે બર્થડે ઉજવીને, અમે રવિભાઈ ખાલી બેઠા છીએ ભાઈ. જો જેનો ઊંઘમાં ચડ્યો હો, મોટર બોટર મૂક્યા ગઈ એક બાજુ. જો હવે ચકાચક મૂકી દીધો, હજી તાર જેનું ઊંઘ નહીં આવે મને એવું લાગે છે.
ક્યાંક રાતે જાગીને હાકે નહીં.
તો ફેમિલી આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો જેનું બર્થડેનો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આને લ્યો એમ કે
હા લે બોલ બોલ, હું તારે કેવું છે?
બાય બાય કહી દે, બાય બાય કહી દે.
જા ટાટા કેવો. હાલ ભાઈ જેનું
હાય તું બાય બાય
બેલ
તું કે
કે,
આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હે હું કે
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
ઠીક.
ઈ કેવું
જેનો આજ ભૂકા નીકળી જાવ બર્થડે માં. મોટર આવી ગઈ સકાસક. મહિના પહેલા મને કીધું હતું પણ આપણે કઈ બહુ ધ્યાન નથી દીધું. તેને મામાને કીધું એને, એને મામા પાસે છે ને બે તે લાવી દે કાંઈક ને કાંઈક વસ્તુ.
એવું તમારે લાલાને કીધું, લાલે લાવી દો. હા,
હારો હાલો ફેમિલી, મળીશું કાલે નવા
પાણી પાણી.
એમ તો કહું મારા લાલાને આ લાલાની તો કોઈ દી નો કે, પણ એમ કે કદાચ એને કીધું હોય તો અમારે ઈ લાવી.
વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.